અર્ચિત રાઠોડ, રોટરી ક્લબ આણંદ. આજના દિવસે સડસઠમાં ઇન્સ્ટોલેશન સેરેમનીમાં મને પ્રેસિડેન્ટ બનવાનો અ, લાભ મળ્યો છે અને માનનીય અતિથિ વિશેષ શ્રી નિરંજનભાઈ પટેલ વીસી સાહેબ તેમજ અમારા રોટરી ક્લબના હેમંતભાઈ શાહ અને અમારા આસિસ્ટન્ટ ગવર્નર શ્રી પરેશભાઈ ઠક્કર, એ બધાની કિંમતી સમય કાઢીને જે આજે આવ્યા છે અને કાર્યક્રમને ચારે બાજુ બધી રીતે એમને ચાર લગાડ્યા છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, તમારું નામ ને આજનો કાર્યક્રમ?
અ, પ્રોફેસર નિરંજન પટેલ, વાઇસ ચાન્સેલર, સરદાર પટેલ વિશ્વવિદ્યાલય. અ, આજે રોટરી ઇન્ટરનેશનલ આણંદના થ્રી જીરો સિક્સ જીરોનો ચોસઠમો પદગ્રહણ સમારંભ હતો. એમાં આવીને બહુ આનંદ થયો મને અને વડીલો અને જે બધા આપણે સ્વજનો છે એને મળવાનો એવો આનંદ થયો. અને આજે અર્ચિતભાઈ નવા પ્રમુખ તરીકે વરાયા છે, એમને ખૂબ અભિનંદન આપું છું અને નિવૃત્ત થતા મનોજભાઈને પણ અભિનંદન આપું છું કે તેમણે આ ક્લબને બહુ સારી રીતે આગળ ચલાવી છે. અને હેમાંગભાઈએ આ બધાને શપથ ગ્રહણ કરાવ્યા અને આપણા જે અ, ઠક્કર સાહેબ છે, પરેશભાઈ, એ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. અને ઘણી બધી અ, રોટરી ક્લબની જે સેવાકીય પ્રવૃત્તિઓ છે, એ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના યુવાનો જોડાય એવી અમે બધાએ એક વિચારણા કરી છે અને આવનારા સમયમાં સરદાર પટેલ વિશ્વવિદ્યાલય અને રોટરી ક્લબ સાથે જોડાઈને કેટલાક જે કાર્યક્રમો કરવાના છે અમે સાથે કરીશું.
વિશ્વ બંધુત્વની ભાવનાને વરેલી અમારી ઓગણીસો પાંચથી ચાલતી આવેલી રોટરીમાં આજે હેમંગભાઈ સાહેબે જે ઇન્સ્ટોલેશન વિધિ કર્યો અને ચીફ ગેસ્ટ તરીકે અમારા નિરંજનભાઈ પટેલે હાજરી આપી. અને ગૌરવની વાત તો એ છે કે અમારા આસિસ્ટન્ટ ગવર્નરની હાજરીમાં ડૉક્ટર નિરંજનભાઈ સાહેબે આજે ઓનરરી રોટેરિયન તરીકેની પદવી સ્વીકારી, કારણ કે એ નવનિયુક્ત પ્રમુખ અર્ચિતભાઈ અને નવનિયુક્ત સેક્રેટરી ભાવિકા માટે ખરેખર બહુ જ આનંદની વાત છે. આ સાથે હું મારી જેમાં અમે જોબ કરીએ છીએ, હું અને અર્ચિત બંને, પરેશભાઈ, તો એમના તરફથી સરદાર પટેલ યુનિવર્સિટીને જો કંઈ તમે જ્યાં સજેસ્ટ કરો કે તમે હુકમ કરો ત્યાં અમે છ- આગામી છ મહિનાની અંદર ક્રમશઃ પાંચ યુવી પ્યોરિફાયર કંપની તરફથી, વિજયભાઈ શાહ તરફથી ગિફ્ટ કરીશું અને એ રોટરીને સાથે કરીશું. જી સર.